બ્રહ્માજી નારદને કહે છે કે હે નારદ, ગણપતિ મહારાજના જન્મ પછી મા પાર્વતી એમને એક કામ સોંપ્યું છે. આ અને એ કામને લઈ આ અને ગણપતિ છે એ ખંડની બહાર ઊભા રહ્યા છે. ખંડની બહાર જઈ અને ચોકી પહેરો કરે છે. ઘણો સમય વીતી ગયો. આ અને એક વખત મા પાર્વતીએ ગણપતિ ભગવાનને છડી આપી છે. હવે પછીના ગણપતિ મહારાજ જે છે એ સુંદર છડી લઈ આ અને ગણેશ પોતે દ્વાર ઉપર પહેરો દે છે. એમાં એક વખત બન્યું એવું કે માતાજી સ્નાન કરવા માટે બેઠા, હા, અને એ જ ઘટના ઘટી. એ જ સમયે ભગવાન શિવ આવ્યા. શિવજી મહારાજે અચાનક કોઈ બાળકને જોયો એટલે કીધું કે હે બાલક, કોણ છો? ત્યારે કીધું હું મારી માનો દીકરો છું. કોણ માં? બોલે મારી માં અંદર છે. ભગવાન શિવજી કહે છે કે પણ હું આ ઘરનો માલિક છું, મારે અંદર બોલે અંદર નહીં જવાય. મહારાજ, અંદર જવાની મનાઈ છે. મારી માં જો એકવાર કહે તો પછી તમને અંદર ઘરની અંદર પ્રવેશ મળે. ભગવાન શિવજી કહે છે કે ભાઈ ઘર મારું છે, આ આ કૈલાસ મારું છે, તું છો કોણ? બોલે હું મારી માનો દીકરો છું. મહારાજ આપ ગમે તે હો, મારી માની રજા વગર એક વખત હું મારી માને મળી લઉં. હા, અને ઈ એમ કહે કે હા એમને આવવા દે તો હું આવવા દઈશ, તો પ્રવેશ કરાવીશ. આ બાજુ ગણપતિ, એને ખબર નથી કે જે છે એ મારા પિતા છે શિવજી મહારાજ. આ બાજુ શિવજી મહારાજને ખબર નથી કે હું જેમની સાથે વાકયુદ્ધ કરી રહ્યો છું, આપણી દેશી ભાષામાં બોલા ચાલી, શિવજી મહારાજને ખબર નથી કે આ મારો દીકરો છે. હા, નહીં, એવું ભયંકર. અને આ એક લીલા છે સાહેબ. અને એવી ગણપતિ મહારાજ સુંદર મજાની લીલા કરે છે. હા, નહીં, ગણપતિ મહારાજ કહે છે કે હું અંદર જવા ન દઉં. ભગવાન શિવ કહે છે કે આ મહેલ મારો છે, હું અંદર પ્રવેશ કરીને જ રહીશ. ગણપતિ મહારાજ કહે છે કે મારી માની રજા વગર હું ન, અરે પણ મારું ઘર છે આમ કહે. અને જ્યાં શિવ અંદર જવા માટે પ્રેરિત થાય છે. હા, અને આજ ગણપતિ મહારાજ કહે છે કે મહારાજ ખબરદાર અંદર ગયા તો તમારી સાથે હું યુદ્ધ કરીશ.
મારી માનું એલાન છે કે હું કોઈને પ્રવેશ કરવા ન દઉં. ભગવાન શિવને ગુસ્સો આવ્યો છે. આ અને ભગવાન શિવે ગુસ્સાના પ્રહાર સાથે ત્રિશૂળને પકડી આ અને કહ્યું હું મારી નાખીશ. બોલે હાલો યુદ્ધ કરી. અને ભગવાન શિવ અને ગણપતિ મહારાજનું ભયંકર યુદ્ધ થાય છે. આ અને એ યુદ્ધના અંતે ભગવાન શિવને અતિશય ગુસ્સો આવ્યો. આ અને ગુસ્સાના આવેશમાં એક ત્રિશૂળનો પ્રહાર કર્યો. આ અને બાળકનું ધડથી મસ્તક અલગ કરી નાખ્યું છે. મસ્તકનું છેદન થયું, બાર કોલાહલ સંભળાણો. આ અને જ્યાં ઈ સતી પાર્વતી છે એ સ્નાન કરી અને બહાર આવ્યા છે અને જ્યાં માતાજીએ ગણપતિનું મસ્તક જોયું, એક બાજુ મસ્તક વગરનું પડેલું ધડ જોયું, અને આજ માતાજી કોપાયમાન થાય છે. મા પાર્વતીની શાંત આંખો હતી, એ આંખો આજ કુપિત બની છે. અચાનક ધડથી મસ્તક અલગ થઈ ગયેલું જોયા અને માના વાળનો અંબોડો છૂટી ગયો છે. ભગવાન શિવની સામે ક્રોધ કરી અને કહ્યું છે કે આ કોણ છે એ તમને ખબર છે? ભગવાન શિવને પણ થયું કે કંઈક અઘટિત ઘટ્યું છે, કેમ કે આ પાર્વતી મટી અને આજ જગદંબા બની છે. કવિઓ કહે છે કે આદિ અવલંબા દેવ દિગંબા જય જગદંબા હરયંબા, પ્રતિકિરણ પ્રલંબા જળહળ જકુંબા જાત જકુંબા જળકંબા, બહુદીપત અંબા ચોસઠ અંબા રમે કદંબા નવરાત્રી,
નવરાત્રી
અગ્રવત અખંડી પ્રગટ પ્રચંડી નમીએ ચંડી પરભાતી.
નવરાત નવેલી બનિયલ બેલી ભાવ ભરેલી ભભકેલી, ચાહત પર ગેલી કમર કસેલી ચંદ સાહેલી સાધેલી, બન ચંપક વેલી માન ભરેલી સોળે સાજેલી શણગારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી અસુર નિખંડી અવતારી મારી અસુર નિખંડી અવતારી.
સિંહ સવારી શોભા ભારી ખપ્પર વાળી વિકરાળી, દૈત વિકારી બુદ્ધિ ભારી દાંત વધારી રંગ કાળી, રણ જંગે જાતા તેક ઘુમાતા યુદ્ધ મચાતા ક્રોધ કરી, ખોડલ ખમકારી ગણધર વાળી, માતું ભારી ત્રિશુળાળી, માતું ભારી ત્રિશુળાજી, માતું ભારી ત્રિશુળાળી.
હૈ ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે, હે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિનાશિની જિષ્ણુતે, ભગવતી હે શિતિ કંઠ કુટુંબિણી ભૂરી કુટુંબિણી ભૂરી કૃતે, હે જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે મણિ રમ્ય કપર્દિની શૈલસુતે રમ્ય કપર્દિની શૈલસુતે.
એવા આજ માતાજી ક્રોધ કરી અને ભગવાન શિવને કહે છે કે મહારાજ, તમને ખબર છે તમે કોને મારી નાખ્યો છે? આદિથી અંત સુધી વાત કરી અને ભગવાન શિવજી માતાજીને શાંત કરે છે કે આપ શાંત થાઓ. મા પાર્વતી છતાં પણ શાંત નથી થતા અને એટલો બધો ક્રોધ કરે છે. આ અને અંતે શિવજી મહારાજે કીધું કે હે દેવી, આપ શાંત થાઓ, હું તમારા પુત્રને સજીવન કરીશ. અને પછી એવું કહેવાય છે કે ગણોને મોકલ્યા છે અને કીધું કે પહેલા જેનું મસ્તક, પહેલા જે મળે એમનું મસ્તક લઈ આવો. આ અને એવું કહેવાય છે કે અંતે ભગવાન શિવે ગણપતિજીના મસ્તક ઉપર હાથીનું મસ્તક લગાવી અને પુત્ર ગણેશને સજીવન કર્યા છે. સૂંઢ છે, મોટા મોટા કાન છે, સુંદર મજાનું ભરાવદાર શરીર છે. આ અને જે સમયે હાથીનું મસ્તક લગાવી અને પુત્રને સજીવન કર્યો એ દિવસ હતો ભાદરવા વદ ચોથ.